નમસ્કાર દર્શક મિત્રો, ખગોળશાસ્ત્રીની દ્રષ્ટિએ વર્ષના સૌથી લાંબામાં લાંબા દિવસે એટલે કે 21મી જૂને આપનું સ્વાગત છે. આજનો દિવસ આપણે વિશ્વ યોગ દિવસ તરીકે તો ઉજવીએ છીએ, સમગ્ર લોકો યોગ કરે છે, પરંતુ આજે વિશ્વ સંગીત દિવસ પણ છે. જુનાગઢ એવી ભૂમિ છે કે નરસૈયાની કરતાલે એક સંગીતનો સૂર 650 વર્ષ પહેલાં છેડ્યો હતો. આજે વિશ્વ સંગીત દિવસ છે. આપણા નેતાઓ યોગ કરે છે, લોકોને યોગ કરવા માટે અપીલ કરે છે, પરંતુ એક પણ રાજકીય નેતાઓએ સંગીત દિવસની વાત નથી કરી. આ આપણી ભારત દેશની કમનસીબી હોઈ શકે. ખેર, વિશ્વ યોગ દિવસ અને વિશ્વ સંગીત દિવસની અમારા દર્શકોને શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભારત સહિત વિશ્વ બન્યું યોગમય. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિને શ્રીનગરથી સોમનાથ સુધી થયા યોગના નિર્દેશનો. જૂનાગઢ વહીવટી તંત્રએ બહાઉદ્દીન કોલેજ ખાતે તો મહાનગરપાલિકાએ ઉપરકોટના ઐતિહાસિક કિલ્લામાં કર્યા યોગ અને પ્રાણાયામ. ગીરમાંથી બરડાના ડુંગરમાં સ્થળાંતરિત થયેલ સિંહોને ખોરાક મળી રહે તે માટે હરણ સહિતના તૃણાહારી પ્રાણીઓનું પણ કરવામાં આવ્યું સ્થળાંતર. અને સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વડસાવિત્રી પૂનમ વ્રતની કરવામાં આવી ઉજવણી. સોરઠમાં તહેવારોનું કાઉન્ટડાઉન શરૂ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.